અમદાવાદ અને સુરતથી ભાગેલા ૫ બાંગ્લાદેશીને વડોદરા રેલવે સ્ટેશન પર અમદાવાદ હાવડા એક્સપ્રેસ ટ્રેનમાંથી ઝડપી લેવામાં આવ્યા છે. જેમાં ગુજરાત પોલીસે ઘૂસણખોરી કરનારા વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરતા આ તમામ લોકો ટ્રેનમાં બેસીને ભાગી રહ્યા હતા, ત્યારે વડોદરા રેલવે સ્ટેશન પર અમદાવાદ હાવડા એક્સપ્રેસ ટ્રેનમાં ચેકિંગ કરાતા આ તમામ લોકો મળી આવ્યા હતા. જેને પગલે પોલીસે અમદાવાદના ચંડોળા તળાવ પાસે રહેતા ૪ લોકોને, જ્યારે સુરતમાં રહેતા મોહમ્મદ શેરઅલી શેખને અટકાયતમાં લઈ રેલવે પોલીસે પાંચેયના આધાર પુરાવા ચકાસતા બાંગ્લાદેશના હોવાનું જાણવા મળ્યું હતું. પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયા, જિગીષા પટેલ અને ધાર્મિક માલવિયા આજે ગોંડલ પહોંચતા સામાજિક અને રાજકીય ઘમાસાણ શરૂ થયું છે. આ મુલાકાત સુલતાનપુરની જનાક્રોશ સભામાં ગણેશ જાડેજાએ આપેલા પડકારને પગલે યોજાઈ હતી, જેને પગલે પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે આશાપુરા મંદિરથી દર્શન કરીને નીકળ્યા બાદ અલ્પેશ કથિરિયાની ગાડી પર હુમલો કરી ગાડીના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે બંને પક્ષના સમર્થકો સામસામે આવી ગયા હતા, જેને લઈને અલ્પેશ કથિરિયાએ ફરી એકવાર ગોંડલને મિર્ઝાપુર સાથે સરખાવ્યું હતું. 25 એપ્રિલની રાત્રે 3 વાગે અમદાવાદ અને સુરતમાં ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત અમદાવાદ પોલીસે 890 અને સુરત પોલીસે 134 ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા હતા. જેમાં અમદાવાદ પોલીસે બાંગ્લાદેશી સમજીને અમુક બિહારી લોકોને પણ પકડ્યા હતા. ત્યારે આ મામલે રાષ્ટ્રીય જનતા દળના મહિલા વિંગના પ્રદેશ પ્રમુખે ટ્વીટ કરતા પોલીસે તાત્કાલિક ચારેય યુવાનોના ડોક્યુમેન્ટ મંગાવીને તપાસ કર્યા બાદ ચારેયને મુક્ત કર્યા હતા.